નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો મેંદરડા 1350થી 1840, સાવરકુંડલા 1500થી 1915, વિરમગામ 1476થી 1770, જસદણ 1451થી 1923, બાબરા 1405થી 1915, જામજોધપુર 1250થી 1941, રાજકોટ 1500થી 1980, ધાંગધ્રા 1551થી 1860, મોરબી 1400થી 2010, જેતપુર 1350થી 2096, બોટાદ 1140થી 2000, જામખંભાળિયા 1300થી 1890, હારીજ 1150થી 1150, કડી 1375થી 1600, અમરેલી 1021થી 2180, વિસાવદર 1523થી 1901, વાંકાનેર 1600થી 1990, તળાજા 1520થી 2031, ભુજ 1226થી 1750, જામનગર 1300થી 2025, જુનાગઢ 1300થી 2001, ભાવનગર 1693થી 2000, વિસનગર 1500થી 1500, અંજાર 900થી 1873, કોડીનાર 1300થી 1854, ધારી 1225થી 1545, મહુવા 1310થી 1970, ઉપલેટા 1550થી 1780, હળવદ 1250થી 1900, ઊંઝા 1391થી 2086.